હું પોતે મફત કાકા, મારી એજ 75 વર્ષની છે અને છેલ્લા 5 વર્ષથી હેપી ફેસીસ સાથે જોડાયેલો છું. અને 5 વર્ષની અંદર જો હું અનુભવો કરવા બેસું તો કદાચ 2-4 કલાક નીકળી જાય મારા. મારા મેરેજ થયા એ પહેલાંથી હું એની ચેરિટી તો ઓલરેડી પર્સનલી કરતો હતો જ, પણ હેપી ફેસીસનું એક NGO સાથે જોડાયો તો મને એક સારી લિફ્ટ મળી, એટલે હું દરેક જણને એક આગ્રહ રાખું છું કે તમે કોઈપણ નાની મોટી ચેરિટી કરો, ચેરિટી કરો. ચેરિટી કરવાથી બ્લેસિંગ્સ મળે છે. બ્લેસિંગની સાથે સાથે તમને પોતાને આત્મસંતોષ થાય છે. મારું એક ઓપરેશન થયું હતું. હમણાં ઓપરેશન તો થયા હતા મારા 4-5 વર્ષ થયા, પણ છેલ્લે મને જ્યારે એક વખતે મોઢામાંથી ફીણ નીકળી ગયું હમણાં 2-3 વર્ષ પહેલાં, અને અહીંયા આપણી રિધમમાં મને દાખલ કર્યો. ત્યાંથી જતાં જતાં જતાંમાં આજ આઈસીયુમાં રાખ્યો. આઈસીયુમાં 3 જ કલાકની અંદર I was all right. અને this is the blessings. એ ડૉક્ટરને કહેવું હતું એમ હતું કે આ કાકાનું શું થશે, એમ એ શું થશે, પણ ખરેખર લોકોના, પછી નીડી લોકોના અને જે લોકો સ્લમ એરિયાના છે એ બધાના બ્લેસિંગ્સ, બીજા બધાના બ્લેસિંગ્સના હિસાબે હું સારી રીતે જીવી ગયો. કે તમને કોઈ મોટિવેટ કરે કે ના કરે, પણ ઉપર ભગવાન તો જોવે જ છે અને એ આપણને બ્લેસિંગ આપે જ છે. સાથે સાથે તમે જેની સાથે જોડાઓ છો ચેરિટીમાં, એ તમને બ્લેસિંગ આપે આપે ને આપે જ છે. ફ્લડમાં પણ એટલું જ કામ કરેલું છે, કોરોનામાં પણ એટલું કામ કરેલું છે. એ સિવાય જે આપણે એરિયા છે અમારી બાજુનો, સ્કૂલ બાજુનો, તે બધો પાણીમાં હતો. એ લોકોની સાથે, હેપી ફેસીસની સાથે અને વોલન્ટિયરની સાથે અમે લોકોએ જાતે જ પાણીમાં ચાલી અને દરેકને ઘરે અનાજની કીટ ને બધું પહોંચાડેલું છે. ઓલ્ડ જે કપડાં છે એને અમે લોકોએ કલેક્શન કરીએ છીએ, એનું ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ, Baroda સિટીમાંય કરીએ છીએ, આજુબાજુના ગામડામાં બી કરીએ છીએ. અને એ લોકોના ફેસ ઉપર તે વખતે અમે જે સ્માઇલ જોઈએ છે, એ સ્માઇલ જોઈને અમારા પોતાનું દિલ એટલું બધું ખુશ થઈ જાય છે કે હવે આપણી જેટલી ઉંમર બાકી રહી છે એ ઉંમર બાકીમાં આ જ કરીએ. અમારા હેપી ફેસીસ એનજીઓમાં જોડાવા માટે બી હું બધાને અનુરોધ કરીશ. તમને ખૂબ જ આનંદ આવશે એમાં. અને એના ખૂબ જ વોલન્ટિયર્સ છે, બધા જ વોલન્ટિયર્સ બહુ સારા છે અને બધાની સાથે કોઓપરેટિવલી કામ કરી રહ્યા છે. પણ તમે જો જોડાશો તો મને આનંદ થશે.